સુરતમાં ગોપીપુરા પોલીસ ચોકીના પીએસઆઈ રૂપિયા એક લાખ લાંચ લેતા એસીબી ના છટકામાં ઝડપાયા સુરત શહેરના ગોપીપુરા પોલીસ ચોકીમાં ફરજ બજાવતા પીએસઆઈ ને રૂપિયા એક લાખની લાંચ લેતા એસીબી એ રંગે હાથ ઝડપી લીધા હતા એસીબીની લાચી અધિકારીઓ સામેની કાર્યવાહીથી પોલીસ બેડામાં ફફડાટ વ્યાપી ગયો સુરત પોલીસ સ્ટેશનમાં ફરિયાદ વિરુદ્ધ અરજી સ્વરૂપે કરવામાં આવી જે અરજીના ભાગરૂપે ગોપીપુરા પોલીસ સ્ટેશનના પીએસઆઈ લલિત મોહનલાલ પુરોહિતે રૂપિયા ત્રણ લાખની માંગ કરી હતી પરંતુ અંતે રકજગ બાદ રૂપિયા એક લાખ આપવાનું નક્કી કરવામાં આવ્યું જોકે ફરિયાદી દ્વારા અંગે બનાસકાંઠા લાચ વિરોધી શાખામાં ફરિયાદ કરવામાં આવી જે ફરિયાદના આધારે એસીબી દ્વારા સુરત રેલવે સ્ટેશનના બિસ્મિલ્લા જ્યુસ સેન્ટર ઉપર ટ્રેપ ગોઠવીને ફરિયાદની પાસેથી રૂપિયા 1 લાખ ની લાંચ સ્વીકારવા જતાં પીએસઆઈ લલિત પૂરોહિતને એસીબીએ રંગેહાથ ઝડપી શરૂ કરવામાં આવી છે ચીફ સુરત બનાસકાંઠા એસીબીમાં ફરિયાદ મળેલી કે અઠવા પોલીસ સ્ટેશનની અંદર એસીબીના અમારા ફરિયાદીને વિરુદ્ધમાં એક અરજી હોય જે અરજીના કામે લલિત પુરોહિત નામના પીએસઆઈ અઠવા પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવે છે જેઓ એનું ઇન્વેસ્ટિગેશન કરી રહેલા હતા અને એ અરજીના કામે ફરિયાદી વિરુદ્ધમાં ગુનો રજીસ્ટર નહીં કરવાના આવેજ પેટે પ્રથમ ત્રણ લાખ રૂપિયાની માગણી કરેલી અને અંતે એક લાખ રૂપિયામાં નક્કી થયેલું જે એક લાખ રૂપિયા લેતા આ લલિત પુરોહિત પીએસઆઈ નાઓની અટકાયત કરવામાં આવેલી છે અને તેઓ વિરુદ્ધ આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે